Now we know use of past tense in a spoken English. We have used a past tense in any situation, action or a habit. Past tense no use friends પાસ્ટની કોઈ પણ સિચ્યુએશન, એક્શન અને હેબિટ બતાવવા માટે યુઝ કરવામાં આવે છે અને હવે આપણે એના ટાઈપ્સ થ્રુ એને સમજીએ. હવે ફર્સ્ટ સિમ્પલ પાસ્ટ. કોઈ એક્શન રિસન્ટલીમાં ફિનિશ થાય છે, લાઈક કર્યું, બોલ્યો, ગયો, પૂછ્યું, વાંચ્યું, લખ્યું. I did, she spoke, he went, you took, we asked, they looked. હવે સેકન્ડ છે પાસ્ટ કન્ટિન્યુ. કોઈ એક્શન પાસ્ટમાં થઈ રહી હતી, કન્ટિન્યુ હતી, લાઈક કરી રહી હતી, બોલી રહી હતી, જઈ રહી હતી, પૂછી રહી હતી, બનાવી રહી હતી. I was doing, she was reading, he was going, they were making. હવે થર્ડ છે પાસ્ટ પરફેક્ટ. કોઈ એક્શન પાસ્ટમાં હંડ્રેડ પર્સન્ટેજ શ્યોર પૂરી થઈ ગઈ હતી, લાઈક કરી દીધું હતું, બોલી લીધું હતું, પૂછી લીધું હતું, બનાવી લીધું હતું. I had done, she had spoken, he had gone, they had made and we had reached. છે fourth past perfect continue means friend, કોઈ એક્શન પાસ્ટમાં ચાલુ થઈને પૂરી થઈ ગઈ હતી. એક વર્ષથી હું કરી રહી હતી, બે દિવસથી બીમાર હતી. I had been practicing English since one year and she had been suffering fever for two days. Spoken ઇંગ્લિશમાં ગ્રામરનો ડ્યુરેશન પીરિયડ અને ગ્રામર સેન્સને કન્સિડર કરીને જ ફ્રેન્ડ્સ તમે ઇંગ્લિશની કમ્યુનિકેશન સ્કિલને ઇમ્પ્રૂવ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનાર upcoming video you get more benefits in a spoken English. Thank you and keep learning.